નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. એકત્રીસ ડિસેમ્બરની ઉજવણીને અનુલક્ષીને પોલીસ તંત્ર દ્વારા પેટ્રોલિંગ અને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. પોલીસ તંત્ર દ્વારા ghogha ખાતે રોરો ફેરી સર્વિસના શિપનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. Bhavnagar એસઓજી પોલીસ, ghogha અને મરીન પોલીસ, ડોગ સ્કોડ અને બીડીડીએસ ટીમ દ્વારા રોરો ફેરી સર્વિસનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. પોલીસની ટીમ દ્વારા ઓગણત્રીસ કાર અને પંદર જેટલા વાહનોનું ચેકિંગ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત ડોગ સ્કોડ અને બીડીડીએસ ટીમ દ્વારા સમગ્ર શિપનું પણ ચેકિંગ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત Bhavnagar ના વિવિધ વિસ્તારોમાં પોલીસ તંત્ર દ્વારા વાહન ચેકિંગ પણ હાથ ધરવામાં આવ્યું હતું.